Visavadar માં કોની હાર કોંગ્રેસ તરફથી?
જુઓ <clears throat> રોનકભાઈ, આ લોક
ભરત ધાનાણીની હાર, લલિત વસોયાની હાર, લલિત કગથરા કગથરાની હાર, પેલી હોટલમાં બેસીને જે ગોપાલ ઇટાલિયા સ્ટિંગ કર્યું હતું એની જીત.
જુઓ <clears throat> Visavadar ની હાર છે <clears throat> એ હાર <clears throat> અમારા એક એક કાર્યકર્તાની હાર થાય, મારી પોતાની પણ હાર કહી શકું. એમાં એમાં મને કહેવામાં કોઈ એ સંકોચ નથી થતો. અત્યાર સુધીની પેટા ચૂંટણીઓનો રોનકભાઈ ઇતિહાસ છે કે પેટા ચૂંટણીની અંદર અત્યાર સુધી કોઈ દિવસ મોટા ભાગે સરકારો જ જીતતી હોય છે. તમે જુઓ, શંકરસિંહ વાઘેલા પેટા ચૂંટણી લડ્યા હતા, જીત્યા હતા. માત્ર શક્તિસિંહ ગોહિલ એક અપવાદ છે અને રઘુભાઈ દેસાઈ અને ધવલસિંહ, આ ત્રણ એક અપવાદ છે. પેટા ચૂંટણીઓની અંદર શાસક પક્ષ હંમેશા જીતતો હોય અને એવે વખતે જ્યારે શાસક પક્ષ હારે છે ત્યારે હું નથી કહેતો, અહીંયા પેનલમાં રહેલા તમે હમણાં ટકાવારી એંસી ટકાની વાત કરી. રોનકભાઈ એક મિનિટ, આપનો પ્રશ્ન જવાબ
આખો આખો પાંચ વર્ષ આપ્યા જનતાએ તમને.
તમને તમને કહું છું, તમે હમણાં ટકાવારીની વાત કરી એંસી ટકા, તો પેનલમાં જે ત્રણ રાજકીય વિશ્લેષક છે એમાંથી બે વ્યક્તિએ કીધું કે આ સી આર પાટીલની હાર છે, એટલે કે પંચોતેર.
અરે સો એ સો ટકા છે લોન, સો એ સો ટકા સી આર પાટીલની હાર. પણ તમે દસ હજાર સુધી તો પહોંચો છો, અમને શરમ આવે ને. જાગૃત મોટામાં મોટો વિપક્ષ, જૂનો પક્ષ, કડીની અંદર હાલત જુઓ તમે, તેત્રીસ પાંચ લો કડીની લીડ તમને કહી દઉં, સાડત્રીસ હજાર ચારસો ને ચોવીસ મતથી બીજેપી આગળ છે. સાડત્રીસ હજાર મતથી કહો, ગયા વખત કરતાં ખરાબ પરિણામ.
તમે અમારી સીટ જ નહોતી ભાઈ, પેટા ચૂંટણી છે આ. અને
તો આ તો આ પણ તો ક્યાં બીજેપીની સીટ હતી? Visavadar ક્યાં બીજેપીની સીટ હતી?
Visavadar બીજેપીની સીટ નહોતી, પણ પેટા ચૂંટણી એટલા માટે જ કરાવવામાં આવે મોટા ભાગે કે જેની અંદર સરકારો જીતે. છતાં પણ રોનકભાઈ, મેં તમને પહેલાં પણ કીધું કે અમારે પણ સો ટકા તમારી વાત સાચી છે, મનોમંથન કરવાનો પૂરતો અમારા માટે હવે સમય છે. તમારી જોડે સમયનો અભાવ છે, પણ અમારી જોડે સમય જ સમય છે.
ત્રીસ વર્ષથી સમય સમય છે. જયેશ રાદડિયાનું શું?
જયેશ રાદડિયાનું મંત્રીમંડળમાં જે વિસ્તરણની અંદર જે સપનું હતું એ ક્યાંક રોડવાઈ શકે છે, કારણ કે આની અંદર કિરીટ પટેલની સામે સામે જયેશ રાદડિયાની પણ હાર કહી શકાય.
જયેશ રાદડિયાનું શું?
બિલકુલ સાચી વાત છે. જયેશ રાદડિયા, મેં જેમ કીધું એમ સી આ હારમાં પણ સી આર પાટીલની જીત છે, એવું એટલા જ માટે મેં કીધું કે તોફાની વ્યક્તિને મોનિટર બનાવ્યો હતો, પણ એ જે છે એ જ
બનાવ્યો તો કે બનાવવામાં આવેલો હતો, શું હતું પણ ખબર નથી.
બનાવવામાં જ આવ્યા હતા.
જયેશ રાદડિયાનું શું?
જયેશ રાદડિયાનું કદ ધીમે ધીમે ઘટે છે, ભાજપ ઘટાડે છે, એનામાં વધારે ઘટશે. એને એનું એને જે વિઠ્ઠલ રાદડિયાની જે ગુડવિલ છે એમાં એને પાછળ કેમ પાડવું એના માટે પ્રયત્ન થયા હતા, એમાં એક વધારે પ્રયત્ન છે. આ
જયેશ રાદડિયાનું શું ભવિષ્ય?
કિરીટ પટેલનું, જયેશ રાદડિયાનું જ કિરીટ પટેલ મોહરું હતું, એટલે જયેશ રાદડિયાની મોટી પછડાટ કહેવાય કે જે એની સ્ટ્રેટેજી પાટીદારોનો વર્ચસ્વ હતું એ વર્ચસ્વ અહીંયા એનું કળરભૂસ થઈ ગયું છે એ સાબિત કરી બતાડે છે. આપે જે જાતનો પ્રચાર અને પ્રસાર કરી અને લોકો સુધી પહોંચ્યા એ એના માટે એક મનોબળ અને મંથન કરવા માટે જયેશ રાદડિયાને ખરેખર જરૂરી છે.